નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મારો અવાજ તમને ક્લિયર આવી રહ્યો હશે? એક વખત મને ઓકે કહી દેજો જો તમને મારો અવાજ ક્લિયર આવતો હોય તો. ઓકે, અવાજને લગતી કંઈ અગવડતા હોય તો પ્લીઝ મને જણાવી દો. ઓકે, ચલો, આજના લેક્ચરમાં આપણે ઘણી બધી ચર્ચા કરવાની છે. ખાસ તો આપણે તમારી જે GSSSB દ્વારા લેબોરેટરી ટેકનિશિયનની જે એક્ઝામ આવવાની હતી એ એક્ઝામ કન્ડક્ટ થઈ ગઈ હોત. ઓકે, એક્ઝામ જે આવવાની હતી એક્ઝામ તમારી કન્ડક્ટ થઈ ગઈ હોત, બરાબર છે? કોના દ્વારા? તો GSSSB દ્વારા. કઈ એક્ઝામ હતી? તો લેબોરેટરી ટેકનિશિયન કેમેસ્ટ્રીની એક્ઝામ, લેબ ટેક કેમેસ્ટ્રીની એક્ઝામ. તો સાહેબ એને થયું શું કે સાહેબ એમાં છે ને મોહરમ આવતો હતો એટલે એ લોકો એક્ઝામની ડેટ છે ને પોસ્ટપોન કરી છે. તો સાહેબ એક્ઝામ હતી ક્યારે? તો એક્ઝામ આ મહિનાની શરૂઆતમાં કેટલી તારીખ હતી? 6 તારીખ સમથિંગ હતી. ઓકે, તો એક્ઝામની ડેટ પોસ્ટપોન થઈ છે, તો હવે એક્ઝામની ડેટ ક્યારે આવશે, બરાબર? એના રિલેટેડ આપણે લઈને આવ્યા છે, આજના લેક્ચરમાં ચર્ચા કરવાની છે. અને સાથે સાથે જે મિત્રોનો કંઈ પણ પ્રશ્નો હશે એનું આજે આપણે નિરાકરણ લાવવાનું છે. તો એક્ઝામ ક્યારે આવી શકે છે? પહેલો પ્રશ્ન એ છે, એક્ઝામ ક્યારે આવશે?
મિત્રો, એક્ઝામ છે તમારી આ મંથના એન્ડિંગમાં આવી શકે છે. ઓકે, આજે 15 તારીખ છે, તો આવતી 15 સોરી, આવતી 30 તારીખ સુધીમાં તમારી એક્ઝામ આવી શકે છે. તમારી પાસે કેટલા દિવસ છે? 15 દિવસ છે. ઓકે, 15 દિવસ છે હજુ પણ એક્ઝામના. એક્ઝામ છે એ પહેલાં લેવાઈ શકે એવી કોઈ શક્યતા નથી. મે બી એને પછી પણ એક્ઝામ લેવાય 30 તારીખ પછી, એટલે નેક્સ્ટ મંથની શરૂઆતમાં લેવાઈ શકે. ઓકે, નેક્સ્ટ મંથના શરૂઆતમાં લેવાઈ શકે. ચલો, તો એની જાહેરાત ક્યારે આવશે ફરીથી કે હવે તમારે એક્ઝામ ક્યારે આપવાની છે? ઓકે, તો એ ક્યારે આવશે? એ આવશે આ મંથના એન્ડિંગ સુધીમાં અથવા આ વીકની અંદર આવી જશે. બરાબર છે? આ જે વીક ચાલી રહ્યું છે આ વીકની અંદર તમારે આવવા જવાની પૂરી શક્યતા છે. આ વીકની અંદર તમારી એક્ઝામ ક્યારે લેવાશે એની ડેટ ડિક્લેર થઈ શકે છે. બરાબર, સમજાય છે? ચલો, તમારો કોઈ પ્રશ્ન છે મિત્રો? કંઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો. મેં તમને જણાવ્યા મુજબ એક્ઝામની ડેટ ક્યારે, એક્ઝામ ક્યારે લેવાશે એની ડેટ આ વીકની અંદર ડિક્લેર થશે. એક્ઝામ ક્યારે લેવાશે તો 15 દિવસની અંદર એક્ઝામ લેવાશે. ઓકે, હજી તમારી પાસે 15 દિવસ જેટલો સમય છે અને પછી તમને ફરીથી બની શકે કે એક્ઝામ હજી પણ 15 દિવસમાં ન લેવાય તો નેક્સ્ટ મંથમાં લેવાય. ફ્યુચરમાં ઝુઓલોજીના બેઝ પર એની નોટિફિકેશન આવી શકે છે, એની ઇનસાઇટ. તો ઝુઓલોજીના બેઝ ઉપર અત્યારે ફિશરી ઓફિસરની એક્ઝામમાં ફોર્મ ભરવાના ચાલુ છે. આજ લાસ્ટ ડેટ છે, હજી પણ 1 કલાક છે. તમારે ફોર્મ ભરવાનું બાકી હોય તો ભરી શકો છો. ઓકે, FISHERIES OFFICER માં તમે ફોર્મ ભર્યું હોય તો કોઈ અગવડતા નથી. એમએસસીના બેઝ ઉપર આ વર્ષે SENIOR SCIENTIFIC ASSISTANT 105 જગ્યા ઉપર ફોર્મ ભરાઈ ગયા છે. ગયા મહિનાની 30 તારીખ લાસ્ટ હતી. ઓકે, એમાં ઓલમોસ્ટ ઘણા બધા મિત્રોએ ફોર્મ ભર્યા છે. એનો પણ આપણે કોર્સ લોન્ચ કરી દીધો છે અને એકદમ સક્સેસફુલી કોર્સ ચાલી રહ્યો છે. જબરદસ્ત રિસ્પોન્સ આવી રહ્યો છે સ્ટુડન્ટ્સનો. ઓકે, પછી ફિશરી ઓફિસરનો કોર્સ લોન્ચ કરી દીધો છે, એનો પણ એટલો જબરદસ્ત રિસ્પોન્સ છે મિત્રો કે એના આટલા બધા કોર્સ વેચાઈ ગયા છે. એની બુક લોન્ચ કરી, બુક પણ વેચાઈ ગઈ. વિદ્યાર્થીઓનો એટલો બધો વિશ્વાસ છે કે અમે જે કન્ટેન્ટ પ્રોવાઈડ કર્યું છે એના ઉપર અમને વિશ્વાસ છે, અમે જે વસ્તુ તમને આપી રહ્યા છીએ એના ઉપર અમને વિશ્વાસ છે. બરાબર છે? ચલો, તો હવે આપણે ચર્ચા કરીએ છીએ કે તમારી લેબોરેટરી ટેકનિશિયનની જે એક્ઝામ છે, ઓકે, એ લેબ ટેકનિશિયન કેમિસ્ટ્રીની જે એક્ઝામ છે, એલટી કેમેસ્ટ્રીની એક્ઝામ, ઓકે, હવે તમારે શું કરવાનું થાય છે? તો 15થી 20 દિવસ તમારી પાસે જો હોય તો તમારે કરવાનું છે રિવિઝન. બરાબર? રિવિઝન કઈ રીતના કરશો હું તમને સમજાવું. એ સિવાય શું કરી શકો કે તમે વધુમાં વધુ ક્વેશ્ચન સોલ્વ કરો, એમસીક્યુઝને સોલ્વ કરો. ઓકે, આ વસ્તુ તમે કરી શકો છો. આના પીવાયક્યુઝ તમને મળશે નહીં, કારણ કે નવી પેટર્ન મુજબ GSSSBની નવી પેટર્ન મુજબ એક્ઝામ હાલ પહેલી વખત લેવાઈ રહી છે. ઓકે, એટલે તમને પીવાયક્યુઝ કશેથી નથી મળવાના, પણ તમે શું કરી શકો છો? તમે એમસીક્યુઝ વધુમાં વધુ કરી શકો છો. બીજી વસ્તુ, તમે રિવિઝન વધારે વધારે કરી શકો છો, બરાબર? એ સિવાય બીજું શું કરી શકો? એ સિવાય તમારે હાલ GSSSBની જેટલી પણ એક્ઝામ ગઈ છે એમાં જે મેથ્સ રિઝનિંગ હતું, ઓકે, એ મેથ્સ રિઝનિંગ જે પ્રકારનું હતું એ થોડુંક લેન્ધી હતું. એટલા એનો મતલબ એવો છે, ચલો, એગ્રીકલ્ચર આસિસ્ટન્ટનું રિઝલ્ટ ક્યારે આવી શકે છે? તો એનું રિઝલ્ટ છે આ મંથના એન્ડ સુધીમાં આવી જશે. ઓકે, હું પ્રિટેન્ડ નથી કરતો, પણ શક્યતા છે. જે રીતના બધી એક્ઝામના રિઝલ્ટ ડિક્લેર થઈ રહ્યા છે એ મુજબ તમારું રિઝલ્ટ પણ વહેલી તકે આવી શકે છે. ચાલો, GSSSBની અત્યારે જે એક્ઝામ ફિશ આપણે ફોરેન્સિક સાયન્સ ડિપાર્ટમેન્ટની અંદર કન્ડક્ટ થઈ છે એ બધાની અંદર જેટલું પણ મેથ્સ રિઝનિંગ હતું, તો મેથ્સ રિઝનિંગ છે એ થોડુંક લેન્ધી હોય છે, એટલે વધુમાં વધુ મિત્રો તમારે મેથ્સ રિઝનિંગ ઉપર ફોકસ કરવાનું થતું હોય છે અને મેથ્સ રિઝનિંગને તમારે ઓછા ટાઈમમાં વધારે કવર કરી શકો એના માટે એનું રિવિઝન કરવાનું થશે. ઓકે, અથવા એની જે પેપર સ્ટાઇલ છે, એના એક્ઝામ પ્રશ્નોની જે પેટર્ન છે એ તમારે જોવાની રહેશે, બરાબર? એટલે તમને ખ્યાલ આવશે કે આ લોકો કઈ રીતના પેપરમાં મેથ્સ રિઝનિંગ પૂછે છે. એક્ઝામ તમારી સીબીઆરટી બેઝ છે. જે લોકોને ખ્યાલ નથી સીબીઆરટી શું છે, તો એના ઉપર આપણે ડિટેલમાં વીડિયો બનાવેલો છે, એ તમે જોઈ શકશો, બરાબર છે? તો આજના વિડીયોમાં આપણે શું ચર્ચા કરવાની છે કે 15 દિવસ તમારી એક્ઝામની રાહ છે, તો તમે 15 દિવસમાં શું કરી શકો છો? તો મિત્રો, આજે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, જે પીડીએફ તમે હું સ્ક્રોલ કરી રહ્યો છું એ તમારા માટે ગિફ્ટ છે. અમારા તરફથી, Knowledge Sankul તરફથી તમારા માટે એક નાનું ગિફ્ટ છે, જે લોકો લેબોરેટરી ટેકનિશિયન કેમેસ્ટ્રીની એક્ઝામ આપવાના છે. ઓકે, ચલો, મેરિટ કેટલે અટકી શકે છે? તો GSSSB forensic science ડિપાર્ટમેન્ટની જેટલી પણ એક્ઝામ ગઈ છે બધી જ એક્ઝામમાં મેરિટ 110થી લઈને 130ની વચ્ચે અટકવાની પૂરેપૂરી શક્યતા છે. જો આની ઉપર કોઈને મેરિટ માર્ક્સ થાય છે તો એનો મતલબ એવો છે કે તમે એક્ઝામ ક્રેક કરી લીધી છે. ઓકે, 110થી 130ની વચ્ચે મેરિટ અટકવાની પૂરેપૂરી શક્યતા છે. જો તમારે 130 પ્લસ માર્ક્સ થાય છે, it's mean કે તમે એક્ઝામ ક્રેક કરી. તો તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે અત્યારથી જ ડોક્યુમેન્ટ ભેગા કરવાના શરૂ કરી દો, બરાબર? ચલો, હું એમ કહેતો હતો કે અમે તમારા માટે શું લઈને આવ્યા છે મિત્રો? તો અમે તમારા માટે છે એક નાનું ગિફ્ટ લઈને આવેલા છે, બરાબર છે? ગિફ્ટમાં શું છે મિત્રો? તો ગિફ્ટમાં તમારા માટે છે GSSSB laboratory technician exam માટે rapid revision e booklet. Okay, આની અંદર શું આપેલું છે? યુનિટ વાઇઝ થિયરી આપેલી છે, બરાબર છે? યુનિટ વાઇઝ થિયરી છે, એમાં ગુજરાતી પ્લસ ઇંગ્લિશ બંને ભાષા છે, બરાબર છે? ગુજરાતી પ્લસ ઇંગ્લિશ બંને ભાષા આપેલી છે.
એનું મેરિટ પણ જે મુજબની બધી એક્ઝામ છે ને એ મુજબ જ અટકવાની પૂરેપૂરી શક્યતા છે, બરાબર? એનું રિઝલ્ટ પણ 110થી 130ની વચ્ચે અટકવાની પૂરેપૂરી શક્યતા છે. ચલો, અમે તમારા માટે શું લઈને આવ્યા છે? તો અમે તમારા માટે લઈને આવ્યા છે rapid revision booklet. Okay, unit wise theory આપેલી છે, પ્લસ એના એમસીક્યુઝ આપેલા છે મિત્રો, સાથે ગુજરાતી પ્લસ ઇંગ્લિશ બંને ભાષા આપેલી છે. પીડીએફ છે તમને આપણી એપ્લિકેશનમાં મળશે. એપ્લિકેશનની લિંક છે એ તમને એપ્લિકેશનની લિંક બાયોમાં આપેલી છે, ત્યાંથી તમે એપ્લિકેશનમાં જઈને ડેમો કોપી જોઈ શકશો. ડેમો કોપી જોવાનું છે, ત્યારબાદ જ તમારે નિર્ણય લેવાનો છે તમારે બુક લેવાની છે કે નહીં. બુક લેતી વખતે તમારે એક કોડ એપ્લાય કરવાનો છે. કોડ કયો છે? કોડ છે ટેક 2025. ટેક 2025 કરીને કોડ છે, બરાબર છે? આ કોડ તમે એપ્લાય કરશો એટલે તમને 50% ઓફ મળવાનો છે. 50%ની અંદર તમને યુનિટ વાઇઝ થિયરી અને એમસીક્યુઝ મળવાના છે. આની અંદર તમને શું કરવા મળશે કે તમે રિવિઝન કરી શકશો. જે લોકોને કમ્પ્લીટ પ્રિપરેશન થઈ ગઈ છે, એમને માત્ર રિવિઝન કરવું છે, તો એમના માટે આ બુકલેટ ખૂબ જ ઉપયોગી છે મિત્રો. ગુજરાતી પ્લસ ઇંગ્લિશ બંને ભાષામાં આપેલી છે. યસ, મારી બુક ઓલરેડી બધી રિવિઝન માટે જ હોય છે, બરાબર છે? Yes, rapid revision e book Gujarati plus English ભાષામાં. હવે મેઇન ફાયદો શું છે? એપ્લિકેશનમાં તમે જશો, ડેમો કોપી તમે જોશો, ત્યારબાદ તમે આ જ્યારે પરચેસ કરશો એટલે આ બુકને તમે ડાઉનલોડ કરી શકશો અને એની પ્રિન્ટ કાઢી શકશો. ઓકે, ડાઉનલોડ કરીને પ્રિન્ટ કાઢીને તમે વાંચી શકો. ઓકે, એ માત્ર ને માત્ર તમારી સગવડતા માટે રાખેલું છે. એટલે જે પણ લોકોને બુક પરચેસ કરવી હોય એ ફટાફટ પરચેસ કરી લેજો. બધી બુક, આપણી બધી જ બુક છે એ માત્ર ને માત્ર રિવિઝન પર્પઝથી હોય છે. આની અંદર શું હશે એ તમને બતાવી દઉં મિત્રો. આની અંદર તમને ગુજરાતી પ્લસ ઇંગ્લિશ બંને ભાષામાં થિયરી મળવાની છે. ઓકે, ગુજરાતી પ્લસ ઇંગ્લિશ બંને ભાષામાં થિયરી મળવાની છે. સાથે SENIOR SCIENTIFIC ASSISTANT માટેના ક્લાસ શરૂ થઈ ગયા છે ઓલરેડી, અને એમાં 7થી 8 જેટલા લેક્ચર આવી ગયા છે. કેટલા મિત્રો? 7થી 8 લેક્ચર. ઓકે, SENIOR SCIENTIFIC ASSISTANTના લેક્ચર શરૂ થઈ ગયા છે. રેગ્યુલર હવે યુટ્યુબમાં લાઈવ એમસીક્યુ સિરીઝ સ્ટાર્ટ થવાની છે. SENIOR SCIENTIFIC ASSISTANT માટેના કોર્સ ચાલુ થઈ ગયો છે. આપણી એપ્લિકેશનમાં તમે ડેમો લેક્ચર જોઈ લેજો, પછી તમને ઈચ્છા થાય તો પરચેસ કરી લેજો, બરાબર છે? કન્ટેન્ટ એકદમ ડીપમાં આપેલું છે મિત્રો. કન્ટેન્ટમાં કોઈ પણ પ્રકારનું કોમ્પ્રોમાઇઝ કરેલું નથી. તો તમારે જોવું હોય તો જોઈ શકો છો આપણી એપ્લિકેશનમાં, અને એપ્લિકેશન મુજબ તમે કોર્સ પરચેસ કરી શકો છો.
બરાબર? એપ્લિકેશનની અંદર આપી દીધેલું છે. હવે આ જે બુકલેટ છે તમને ક્યાં જોવા મળશે? એપ્લિકેશનની અંદર જોવા મળશે. એપ્લિકેશનની અંદર શું આપેલું, આ સોરી, આ બુકલેટની અંદર શું આપેલું છે? તમે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ યુનિટ છે. Okay, unit wise Gujarati plus English બંને ભાષામાં થિયરી આપેલી છે. પછી અહીંયા જે તમે જોઈ રહ્યા છો ને, આ બધું હેન્ડ રિટન છે, એ બધું તમારા માટે શોર્ટ કી છે એક્ઝામમાં યાદ રાખવા માટેનું. તો આ હેન્ડ રિટન સૂત્રો બધા મૂકેલા છે, આપણે ઇક્વેશન મૂકેલી છે. પછી આ બધી જ તમામ વસ્તુ તમને નીચે ગુજરાતીમાં પણ મળી જશે. એટલે જે લોકોને ગુજરાતી પ્લસ ઇંગ્લિશ બંને ભાષા વાંચવી છે તો અહીંયા તમને ગુજરાતીમાં મળી જશે. સાંદ્રતા સાથેનો સંબંધ ગુજરાતીમાં મને ખ્યાલ છે ત્યાં સુધી લગભગ કન્ટેન્ટ ગુજરાતમાં નથી. લેબોરેટરી ટેકનિશિયન કેમેસ્ટ્રી માટેનું ગુજરાતીમાં કન્ટેન્ટ તમને કશે નહીં મળે. તો જો તમારે ફાસ્ટ રિવિઝન કરવું હોય, છેલ્લી ઘડીનું રિવિઝન કરવું હોય, એમાં પણ તમને અત્યારે 50% ઓફની ઓફર મળી રહી છે. તો ફટાફટ તમારે આ બુકલેટ છે પરચેસ કરી લેવી જોઈએ, મારું એવું માનવું છે, કારણ કે આ બુકલેટમાંથી તમને ચોક્કસપણે મિત્રો રિવિઝન થઈ જશે. ઇનકેસ જો એક્ઝામ ડિલે ના થઈ હોત તો અમે આ મટીરિયલ ના બનાવ્યું હોત, પણ વિદ્યાર્થીઓની ખૂબ ડિમાન્ડને કારણે, વિદ્યાર્થીઓના એટલા બધા મેસેજ આવે છે, બહુ જ ડિમાન્ડ છે કે પ્લીઝ સર, તમે જે રીતના એમસીક્યુ બુકલેટ અમને આપી છે એ મુજબ જ પ્લીઝ ને પ્લીઝ તમે અમારા માટે બુક લઈને આવો. ઓકે, તો એના માટે અમે આ બુક લાવ્યા છે. કોના માટે? તો અમારા સ્ટુડન્ટ માટે, અમારા બેચના સ્ટુડન્ટ્સ માટે અમે આ બુક લઈને આવેલા છીએ. અમારા બેચના સ્ટુડન્ટ્સને અમે આ બુક ફ્રીમાં આપી છે. પણ આ બુક અમે માત્ર ને માત્ર એવા મિત્રો કે જેમના મેસેજ આવતા હતા કે સર અમને આ બુક છે એ જોતી છે, એટલે પ્લીઝ અમને આ બુક અમારા માટે પણ અવેલેબલ કરાવજો, એટલે માત્ર ને માત્ર એવા સ્ટુડન્ટ્સ માટે જ આ બુક અમે અવેલેબલ કરેલી છે. આની અંદર તમામ યુનિટ છે, ગુજરાતી પ્લસ ઇંગ્લિશ બંને ભાષામાં છે. તમે આની અંદર રેપિડ રિવિઝન કરી શકો છો, સાથે છેલ્લે તમને એમસીક્યુ સોલ્વ કરવા મળશે. બરાબર છે? એટલે જે લોકોને બુક લેવી હોય એ લઈ શકે છે. કોઈને આમાં ફોર્સ નથી, કોઈને પરાણ નથી, કોઈને લેવું એવું જરૂરી નથી. બરાબર છે? આ બુકલેટ છે માત્ર ને માત્ર એવા વિદ્યાર્થીઓ માટે કે જેમને સંપૂર્ણ પ્રિપરેશન થઈ ગઈ છે અથવા જેને કંઈ પણ પ્રિપરેશન નથી થઈ. ઓકે, બંને મિત્રોને કામ લાગવાનું છે. જેને સંપૂર્ણ પ્રિપરેશન થઈ ગઈ છે એને ડિટેલમાં રિવિઝન મળી જવાનું છે, અને જેને કંઈ પણ પ્રિપરેશન નથી થઈ એવા મિત્રોને બેઝિકથી પ્રો લેવલનું પ્રિપરેશન થઈ જવાની છે. ઓકે, આ બુકલેટ છે એની અંદર શોર્ટ થિયરી આપેલી છે, સાથે ગુજરાતી અને ઇંગ્લિશ બંને ભાષામાં સમાવેશ છે, સાથે એમસીક્યુ પણ આપેલા છે, તમે જોઈ શકો છો. ઓકે, આ આપણી બુકલેટ છે, આ ડેમો કોપી છે. ડેમો કોપી તમે જોઈને બુક પરચેસ કરવાનો નિર્ણય લઈ શકો છો. કોઈને ફોર્સફુલી નથી મિત્રો, જે લોકોને થઈ ગયું છે એમને ના કરવું તો કંઈ વાંધો નથી, પણ જે વિદ્યાર્થી મિત્રોને જરૂરિયાત છે એના માટે જ અમે લઈને આવ્યા છીએ. અને ખાસ અમારા બેચના સ્ટુડન્ટ્સ જે લોકો અમારા કોર્સમાં જોડાઈ ગયા છે, ઓકે, એવા સ્ટુડન્ટ્સ માટે જ અમે લઈને આવેલા છીએ. એટલે જે મિત્રોને ના પરચેસ કરવી હોય એમને કોઈ પણ પ્રકારનો ફોર્સ નથી મિત્રો. જો તમને એવું લાગે કે તમારા માટે એક્ઝામ ઉપયોગી થઈ શકે એમ છે, એક્ઝામ માટે ઉપયોગી થઈ શકે એમ છે અને આમાંથી કન્ટેન્ટ પૂછાઈ શકે એવું તમને જો લાગતું હોય, અમે topic wise, syllabus wise, unit wise તમામ કન્ટેન્ટ પૂરો પાડેલો છે, એમાં કોઈ પણ પ્રકારનું કોમ્પ્રોમાઇઝ કરેલું નથી. કન્ટેન્ટ એકદમ ડીપમાં છે, અને એક્ઝામમાં પૂછાઈ શકે એવું એક્ઝામ ઓરિએન્ટેડ છે, પ્લસ ગુજરાતી પ્લસ ઇંગ્લિશ બંને ભાષામાં આપેલું છે. એટલે મિત્રો, એક વખત જોઈ લેજો, ડેમો જોઈ લો, રેપિડ રિવિઝન તમારું આની અંદર થઈ જશે. એટલે જે લોકોને બુક પરચેસ કરવી હોય એ લોકો બુક પરચેસ કરી શકો છો. ગુજરાતી અને ઇંગ્લિશ બંને ભાષામાં છે. મેઇન ફાયદો તમને એ મળવાનો છે કે જે લોકોને ગુજરાતીમાં નથી વાંચવું ઇંગ્લિશમાં જો, ઇંગ્લિશમાં જેને નથી વાંચવું ગુજરાતીમાં જોઈ શકે. ખાસ તો વિદ્યાર્થી મિત્રોનો જે ડિમાન્ડ હતી કે સાહેબ ગુજરાતીમાં બુકલેટ લાવો, ઓકે, તો ગુજરાતીમાં અમે બુકલેટ તમારા માટે લાવ્યા છીએ. ગુજરાતીમાં અમે તમારા માટે બુકલેટ લાવેલા છે. એમાં પણ જો તમારો રિસ્પોન્સ હશે તો આપણે એક સિરીઝ ચાલુ કરીશું. સિરીઝ એક વીકની અંદર કમ્પ્લીટ થઈ જશે. એક સિરીઝ ચાલુ કરીશું જેમાં તમને ડેઇલી એક લેક્ચર આપવામાં આવશે ગુજરાતીની અંદર, બરાબર છે? બુક છે તમારે એપ્લિકેશનમાંથી પરચેસ કરી શકો છો. એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, નીચે આપેલી છે. ઓકે, જો તમારા લોકોની ડિમાન્ડ હશે અને તમે લોકો કહેશો કે અમારે બુક, અમારે ચેપ્ટર વાઇઝ લેક્ચર અટેન્ડ કરવા છે, તો ડેઇલી એક લેક્ચર આવી જશે. ઓકે, જે લોકોને રેપિડ રિવિઝન કરવું છે એ લોકો ખાસ આ બુકને પરચેસ કરી શકો છો, જોઈ શકો છો. કોઈને ફોર્સફુલી નથી. ખાસ તો એવા મિત્રો માટે જ લઈને આવ્યા છે કે જે લોકો અમને મેસેજ કરતા હતા, જે લોકોની ડિમાન્ડ હતી કે સાહેબ અમારા માટે બુક લઈને આવો, એમના માટે જ આ બુક છે મિત્રો, બરાબર છે? તો એક્ઝામ ક્યારે આવી શકે છે? તો એક્ઝામ 15 દિવસની અંદર આવી શકે છે અને એક્ઝામ મે બી નેક્સ્ટ મંથમાં પણ જઈ શકે. પણ એક્ઝામ ક્યારે આવશે એની જે નોટિફિકેશન છે, એની જે એડવર્ટાઇઝમેન્ટ છે એ આ એક વીકની અંદર આવી જશે. ઓકે, મેક્સિમમ એક વીકની અંદર આવી જશે, બરાબર છે? જે લોકોને બુક પરચેસ કરવી હોય કરી લેજો. બુક પરચેસ ની સાથે નીચે મેં કૂપન કોડ પણ મૂકી દીધેલો છે એપ્લિકેશનની સાથે. એ કૂપન કોડને તમે એપ્લાય કરશો એટલે તમને બુકમાં 50% ઓફ મળવાનું છે, બરાબર છે? 50% ઓફ મળી જશે. ચાલો, બુકના પેજ કેટલા છે? બુકના પેજ કેટલા છે એવું કોઈક મને ક્વેશ્ચન પૂછતું હતું. બુકના પેજ છે ને 700 પ્લસ છે, બરાબર? ગુજરાતી અને ઇંગ્લિશ બંને ભાષા છે એટલે 700 પ્લસ પેજ થયા છે, બરાબર છે? ચલો sir, YouTube lecture series start કરજો. ઓકે, ડિમાન્ડ કેવી છે એના ઉપર કરશું, કારણ કે અત્યારે અમારે 5 પ્રકારના કોર્સ ચાલી રહ્યા છે અમારે. ઓકે, એટલે સમયનો ખૂબ જ અભાવ હોય છે. એસએસસીની બુક ક્યારે આવશે? એસએસસીની બુક ઓલરેડી આવી ગઈ છે. તમે એપ્લિકેશનમાં ડેમો કોપી જોઈ શકો છો અને બુકને પરચેસ કરી શકો છો. ચાલો, કઈ કઈ બુક આવી ગઈ છે? તો SENIOR SCIENTIFIC ASSISTANT માટેની બુક આવી ગયેલી છે, પછી FISHERIES OFFICER માટેની બુક આવી ગયેલી છે, પછી લેબટેક માટેની બુક બની રહી છે, લેબટેક ઓલ લેબટેક માટેની બુક બની રહી છે, એ બુક આવી જશે. ઓકે, ચલો, તો મિત્રો આજના લેક્ચરમાં આટલી જ ચર્ચા કરવાની હતી. બીજા તમારા કોઈ પણ પ્રશ્ન હોય તો એની ટાઈમ કોલ કે મેસેજ કરી શકો છો. આ બુક તમે આપણી એપ્લિકેશનમાં ડેમો જોઈને પરચેસ કરી શકો છો. ઓકે, ચાલો ફરી મળીશું નવા લેક્ચર સાથે, નવા વીડિયો સાથે.
યસ, અત્યારે તમે બુક પરચેસ કરી શકો છો. ઓનલાઈન બુક તમને આપણી એપ્લિકેશનમાંથી પરચેસ મળી જશે. એપ્લિકેશનમાં જવાનું છે, એપ્લિકેશનમાં જઈને તમારે બુકના ઓપ્શનમાં જવાનું છે અને ત્યાંથી ડેમો જોઈને બુકને પરચેસ કરી શકો છો. ચલો, આ એપ્લિકેશન છે. એપ્લિકેશનમાં જશો તો ત્યાં તમને બુક જોવા મળશે. બુક જોવા મળશે, ત્યાંથી તમને આ રીતના બુક જોવા મળશે. આ બુક જોવા મળશે ને પછી અહીં નીચે બાય લખેલું છે. બાયના ઉપર ક્લિક કરશો ને એટલે તમે ફીસ પે કરીને બુક પરચેસ કરી શકો છો. નીચે તમને કૂપન કોડ પણ આપેલો છે. ઓકે, કૂપન કોડ હું એડ કરી દઉં છું. યસ, ઝેરોક્સ કરી શકશો, ડાઉનલોડ પણ થશે અને ઝેરોક્સ પણ કરી શકશો. આ બુકલેટ ડાઉનલોડ પણ થશે અને ઝેરોક્સ પણ કરી શકશો. બરાબર? તમારા માટે, માત્ર ને માત્ર તમારા માટે ડાઉનલોડ કરી શકશો અને ઝેરોક્સ પણ કરી શકશો. બરાબર? આ વિડીયોને વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરો, જે લોકોને રિવિઝન પર્પઝ માટે ગુજરાતીમાં બુકલેટ જોતી હતી. ઓકે, તો એ લોકો માત્ર 5 દિવસની અંદર આ બુકલેટમાંથી રિવિઝન કરી શકશે. તો ખાસ તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનો છે. વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, ચલો, આ રીતનો ઇન્ટરફેસ દેખાશે એપ્લિકેશનની અંદર અને ત્યાંથી તમે બાય નાવ ઉપર ક્લિક કરીને બુકને બાય નાવ કરી શકો છો. બરાબર છે? બાય કરી શકો છો. બુક તમને ગુજરાતી અને ઇંગ્લિશ બંને ભાષામાં મળવાની છે. બુક તમને ડાઉનલોડ થઈ શકે એવી રીતના મળશે અને બુકની તમે ઝેરોક્સ કરી શકશો. ઓકે, ચલો મિત્રો, ફરી મળીશું નવા લેક્ચર સાથે, નવા વીડિયો સાથે. ક્યાંથી ડાઉનલોડ કરવું છે? એપ્લિકેશનમાં જાઓ, એપ્લિકેશનમાં કન્ટેન્ટમાં જશો એટલે તમને અહીંયા ફ્રી કન્ટેન્ટ જોવા મળશે. ફ્રી કન્ટેન્ટ ઉપર ક્લિક કરશો એટલે ડેમો કોપી જોવા મળશે. ડેમો કોપી જોયા બાદ, પરચેસ કર્યા બાદ તમે અહીંથી તમારી બુકને ડાઉનલોડ કરી શકશો અને ઝેરોક્સ કાઢી શકશો. ઓકે, યસ, ચલો.